મ્યાનમારમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેની અસર થાઈલેન્ડમાં પણ અનુભવાઈ હતી. થાઈલેન્ડની રાજધાની બેંકોક ખાતે મોટી સંખ્યામાં ગુજરાતીઓ વસવાટ કરે છે, જ્યાં ઇમારતો પણ તૂટી પડી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભૂકંપમાં બચેલા ગુજરાતીઓએ ભયાનક માહોલ વર્ણવ્યો છે. ભૂકંપના પગલે હોસ્પિટલમાંથી બેડ અને વ્હીલચેર સાથે દર્દીઓ રસ્તા પર આવી ગયા હતા. બિલ્ડિંગોમાં તિરાડો જ તિરાડો દેખાઈ રહી હતી અને સીલિંગ પણ તૂટી પડી હતી.
થાઈલેન્ડની રાજધાની બેંકોકમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ રહે છે. એક અંદાજ પ્રમાણે ત્રણસો જેટલા ગુજરાતી પરિવાર બેંકોકમાં રહે છે. સો જેટલા પરિવાર સુરતના છે. આ તમામ લોકો અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા છે. મોટેલ, મોલ સહિતના વ્યવસાય સાથે સંકળાયેલા છે. બેંકોકની ડાયમંડ સ્ટ્રીટ ખાતે મોટી સંખ્યામાં સુરતીઓ રહે છે. ગતરોજ આવેલા ભૂકંપમાં હજુ સુધીમાં કોઈ ગુજરાતીઓ સાથે કોઈ મોટી ઘટના બની હોય એવા સમાચાર હજુ સામે આવ્યા નથી. કેતનભાઈ પટેલે જણાવ્યું હતું કે ભૂકંપ આવ્યો ત્યારે માહોલ ખૂબ જ ખરાબ હતો. આટલો તીવ્રતાનો ભૂકંપ મેં પહેલી વાર જોયો છે. મોટી મોટી બિલ્ડિંગોમાં તિરાડો પડવાની શરૂ થઈ ગઈ હતી. તમામ લોકો બચવા માટે બિલ્ડિંગો પરથી નીચે ઉતરીને રસ્તાઓ ઉપર આવી રહ્યા હતા. હું જે ઊંચી બિલ્ડિંગમાં ચૌદમા માળ પર રહું છું ત્યાં પણ મોટી મોટી તિરાડો પડી ગઈ હતી. ભૂકંપના કારણે ખૂબ જ ડરી ગયા હતા અને તાત્કાલિક ભાગીને નીચે ઉતરી ગયા હતા. હું જે બિલ્ડિંગમાં રહું છું તે બિલ્ડિંગના મોટા ભાગના ફ્લોર પણ સીલિંગમાંથી મોટા મોટા પોપડા નીચે પડી ગયા હતા. ભૂકંપ બાદ સ્થિતિ સામાન્ય થયા બાદ અમે ઉપર ગયા હતા. તમામ માળોમાં તિરાડો પડી ગઈ હતી. ઘણા લોકોએ તો પોતાની નજરોની સામે બિલ્ડિંગ પર આવેલા સ્વિમિંગ પુલથી પાણી પર ધોધની જેમ વહેતું જોયું હતું. હાલ તો સ્થિતિ થોડી સામાન્ય થઈ છે અને પરિવારને લઈને ગાર્ડનમાં આવ્યા છે. બિલ્ડિંગ પરથી પરિવારની સાથે નીચે ઉતરતાની સાથે જ રસ્તાઓ પર લોકો જ નજરે પડી રહ્યા હતા. તમામના ચહેરા ઉપર ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો. દૂર દૂરથી ધડાકાઓના અવાજો પણ આવી રહ્યા હતા. કંઈ મોટી વસ્તુઓ પડતી હોય તે પ્રકારનો અવાજ હતો. ડાયમંડ સ્ટ્રીટ ખાતે આવેલી મોટાભાગની હોસ્પિટલોમાંથી દર્દીઓને બેડ અને વ્હીલચેર સાથે નીચે ઉતારીને રસ્તાઓ ઉપર લઈ આવવામાં આવ્યા હતા. આ તમામ લોકો ખૂબ જ ડરી ગયા હતા. Bureau report, S twenty four news.